Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હાલમાં શાળાનું વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે અને જૂન માસથી નવા શાળાકીય સત્રની શરૂઆત થશે, ત્યારે શહેરના વાઘોડિયા રોડ સ્થિત શ્રી અંબે વિધ્યાલય ખાતે કેજીના બાળકો હવે પ્રાથમિક વિભાગમાં જઈ રહ્યા છે, ત્યારે શાળા દ્વારા કેજીથી વિદાય લઈ હવે પ્રાથમિક શિક્ષણ લેવા જતા નાના ભૂલકાઓના માનમાં આ મિશ્રિત લાગણીઓને ધ્યાનમાં રાખીને એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના નાના બાળકો દ્વારા ડાન્સ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના ચેરમેન અમિતભાઈ શાહ, કેજીના ડાયરેક્ટર ભાવિશાબેન શાહ તથા હેડમિનિસ્ટ્રેટર ફાલ્ગુનીબેન મૂર્તિવાલા, શિક્ષકગણ સહિત બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ અંગે શાળાના હેડ ફાલ્ગુની મૂર્તિવાલા દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
We are graduating from kindergarten. First of all, I would like to thank everyone for being with me in this.
Patel Paramrai.
વિદાય લઈ રહ્યા છે, તો એમના માટે સારો એક ડાન્સ પરફોર્મ કર્યો છે. કેજી વિભાગમાંથી વિદાય લ- લઈ રહ્યા છે બાળકો, એની દુઃખ અને પ્રાથમિક વિભાગમાં જ્યારે આજે પ્રયાસ કરી રહ્યા છે એની મિશ્રિત લાગણી સાથે આજે અમે આ આયોજન કર્યું છે. અ, અમારા ચેરમેન શ્રી અમિતભાઈ શાહ સર તથા કેજી વિભાગના ડાયરેક્ટર શ્રીમતી ભાવેશા શાહ મેડમના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર પ્રોગ્રામને અમે સફળ બનાવ્યો છે.
કઈ આગળ રાખવામાં આવ્યો છે?
આ શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા વાઘોડિયા રોડ ખાતે અ, સિનિયર કેજીના બાળકો માટે રાખવામાં આવ્યું.
આપણું નામ?
મારું નામ ફાલ્ગુની મૂર્તિવાલા, Headmistress of K G section.